સાથે ભૂપતભાઈ ભાયાણી જોડાયા છે. ભૂપતભાઈ, વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીએ ફાઇનલી ઉમેદવાર જાહેર કરી દીધા છે કિરીટભાઈને.
હાજી હાજી હાજી.
શું કહેશો, પહેલી પ્રતિક્રિયા શું છે?
મારી પ્રતિક્રિયા એવી છે કે કિરીટ પટેલ અમારા જિલ્લાના એક પ્રતિભાશાળી યુવાન છે, એક ચોક્કસ પદ્ધતિથી કામ કરે છે અને ખૂબ જ પાવરફુલ એમનું સંગઠનનું કામ રહ્યું છે છેલ્લા 10 વર્ષ મારા જિલ્લામાં.
હમ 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 હમ
અને હાલ સહકારી ક્ષેત્રમાં પણ એમનું ખૂબ જ મોટું નામ છે અને જિલ્લા સહકારી મધ્યસ્થ સહકારી બેંકના પોતે ચેરમેન છે.
હમ હમ હમ
તો અમારા સમાજનો યુવાન, મારા જિલ્લાનો યુવાન આગળ વધે છે રાજનીતિમાં, તો એક મોટા ભાઈ તરીકે મારે એમને પ્રમોટ કરવા, એમને આગળ વધારવા અને એક વિશાળ વ્યક્તિત્વ ઊભું થાય મારા જિલ્લામાં, તો એ મારું કર્તવ્ય સમજીને હું એમની મદદમાં છું અને મારા આશીર્વાદથી જ ચૂંટણીનું નામાંકન ભરેલું છે.
હમ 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 હમ. અચ્છા, તો તમને દુઃખ નથી થતું? એવી ચર્ચાઓ હતી કે ભૂપતભાઈ કમિટમેન્ટ લઈને ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે, ટિકિટનું કમિટમેન્ટ હતું, તો હવે દુઃખ નથી થતું કેમ કે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરી દીધું છે?
હા, હાજી, જી જી, બિલકુલ બિલકુલ કમિટમેન્ટ હતું મારું, પણ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની ટીમ, અમારા અધ્યક્ષ પાટીલ સાહેબ, રત્નાકરજી અમારા મહામંત્રી અને રાષ્ટ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબ સાથે વિચાર વિમર્શ થયા છે અને સંકલન થયું છે અને બધા મળીને અમે એક ચોક્કસ ચહેરો મેદાનમાં ઉતાર્યો છે અને એમાં મારી સંપૂર્ણ સહમતિ છે અને મને સાથે રાખીને બધું નિર્ણયો કરવામાં આવ્યા છે, તો એમાં મારે દુઃખ લગાડવાનો કોઈ પ્રશ્ન નથી બેન.
હમ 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 આમ આદમી પાર્ટી બહુ જોરો શોરોથી પ્રચાર પ્રસાર કરી રહી છે. બહુ જ વહેલાથી ઉમેદવાર જાહેર કર્યા હતા અને ગોપાલભાઈ તો કહી પણ રહ્યા છે કે જીત એમની જ થશે.
જી જી.
શું લાગે છે તમને?
ગોપાલભાઈ તો જયારે સુરત ખાતે કતારગામ ખાતે ચૂંટણી લડતા હતા ત્યારે એવું જ કહેતા હતા કે જીત એમની થશે.
હમ
દિલ્હીમાં જયારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે પણ એવું જ કહેતા હતા કે એમની જીત થશે, પણ ખુદ અરવિંદજી પોતાની સીટ, વિધાનસભાની સીટ બચાવી શક્યા નથી. મનીષ સિસોદિયા પણ પોતાની સીટ બચાવી શક્યા નથી અને દિલ્હીની જનતાએ એમને સંપૂર્ણપણે જાકારો આપ્યો છે. તો મને નથી લાગતું કે મારી વિધાનસભામાં
હમ
ગોપાલભાઈને કશું ઉકળે એવું મને નથી લાગતું.
હમ
અમારી જનતા છે એ અમારો પરિવાર છે.
હમ
અમે બધા પરિવારના ભાઈ બંધુઓ છીએ, ભાઈ બંધુ છીએ. જનતા અમને દીકરો માનતી હોય, ભાઈ માનતી હોય, સુખ દુઃખમાં અમે જનતાની સાથે છીએ, જમીન સાથે જોડાયેલા છીએ. તો ગોપાલભાઈ જેવા બહારના વ્યક્તિ અહીં આવી અને ગમે એવું વાણી વિલાસ કરતા હોય અમારા નેતાઓની વિરુદ્ધમાં, અમારી સરકારની વિરુદ્ધમાં, અમારી પાર્ટીની વિરુદ્ધમાં, તો એ એક પ્રકારનું અમારું અપમાન કહી શકાય.
હમ હમ હમ
અને એવું અમારું અપમાન અમારી જનતા એ અમારો પરિવાર છે, અમારો પરિવાર અમારી જનતા એ બિલકુલ સાંખે નહીં લે બેન.
હમ visavadar તમારો પરિવાર છે એવું તમે કહી રહ્યા છો.
જી.
વિસાવદરની જનતાનું એક રહ્યું છે કે સત્તાથી ઉલધી દિશામાં ચાલતી હોય છે અને વિસાવદરની જનતા ક્યારેય સત્તામાં હોય એ વ્યક્તિને પસંદ નથી કરતી. અને તમે તો આમ આદમી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છો અને એક આયાતી ઉમેદવારની પણ ચર્ચા ચાલી રહી છે.
જી, હા, જી,
લાગે છે કે જનતા ફરી એકવાર વિશ્વાસ કરશે ખરા?
બિલકુલ બિલકુલ વિશ્વાસ કરશે. 1995 થી 2012 સુધી અમારી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો ચૂંટાયા છે.
હમ.
4 ટર્મ, 2 ટર્મ માન્ય પૂર્વ મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલ અને 2 ટર્મ કનુભાઈ ભાલાળા અમારા વડીલ મુરબ્બી, એ 2002 થી 2012 સુધી અમારા ધારાસભ્ય રહ્યા છે.
હમ. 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 હમ.
ભારતીય જનતા પાર્ટીમાંથી જ ચૂંટીને અમારી જનતાએ મોકલેલા છે.
હમ.
તો એવું નથી કે સત્તાથી વિરોધમાં, પણ 2012 પછી જયારે સમીકરણો બદલા અને બાપાએ જીપીપી પાર્ટી બનાવી અને અહીં આવ્યા તો એક માન સન્માનથી એમને જીતાડ્યા હતા.
હમ. હમ. હમ.
એ અમારા વિસ્તારની એક ફરજ બની હતી અને બાપા જેવું વ્યક્તિત્વ અહીંથી ચૂંટાઈને મુખ્યમંત્રી બન્યું હોય અને એ જ વ્યક્તિ પાછા એક એવડી વડીલ ઉંમરે એક જનતા સમક્ષ હાથ લંબાવ્યો હોય તો એ હાથ એનો ખાલી હાથ પરત ના જાય, એટલા માટે બાપા જીતા હતા.
હમ. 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 હમ.
ત્યારે ત્યાર પછીના જે સમયગાળો છે એ સમયગાળો અમારા વિસ્તાર માટે ખરાબ રહ્યો છે.
હમ. હમ.
અમારા વિસ્તારના કામો ઉપર એની ગંભીર અસરો પડી છે.
હમ.
અમારા વિસ્તારના ખેડૂતોના પ્રશ્નોને લઈને એની ગંભીર અસરો પડી છે અને રોડ રસ્તાના પ્રશ્નો હોય, સિંચાઈના પ્રશ્નો હોય કે બધું જે કાંઈ હતું એ છેલ્લા 10 વર્ષમાં અમારો વિસ્તાર ઘણી યાતનાઓ ભોગવી છે. તો હવે અમારે ભારતીય જનતા પાર્ટીની સાથે રહેવું છે, શાસક પક્ષની સાથે રહેવું છે, સરકારની સાથે રહેવું છે અને અમારા વિસ્તારમાં જે કાંઈ ખૂટે છે એ પૂરી તાકાતથી 2 જ વર્ષમાં 800 દિવસમાં અમારો એજન્ડા છે કે સૌ સાથે મળી અને 2 જ વર્ષમાં અમે અમારા વિસ્તારને મટી દેવાના છીએ.
હમ. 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 એક અંતિમ સવાલ ફરી એકવાર આપને પૂછવો છે. તમે કહ્યું કે તમારી સહમતિથી કિરીટભાઈને ટિકિટ આપવામાં આવી છે અને એમને ફોર્મ ભર્યું છે તમારા આશીર્વાદથી.
બિલકુલ બિલકુલ, જી બિલકુલ
એ પૂછવું છે કે હર્ષદભાઈની સહમતિ છે આમાં, હર્ષદભાઈ રીબડિયાની?
બિલકુલ, હર્ષદભાઈ રીબડિયાની પણ સહમતિ છે. કેમ કે જયારે ઇલેક્શન પિટિશન હતી અને ચૂંટણીમાં કાયદાકીય ગૂંચવાડો હતો, ચૂંટણી થતી નહોતી, તો કિરીટભાઈની જ વિનંતીથી વડીલ શ્રી હર્ષદભાઈ રીબડિયાએ પિટિશન પરત ખેંચેલી અને એટલા માટે જ ચૂંટણીનો માર્ગ મોકળો થયો છે.
હમ. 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 હમ.
પિટિશન હાઈકોર્ટમાં પેન્ડિંગ હતી ત્યાં સુધી તો ચૂંટણીની બાધા હતી, કાયદાકીય ગૂંચવાડો હતો.
હમ. હમ.
તો કિરીટ પટેલના સફળ પ્રયાસોથી એમની વિનંતી માની અને હર્ષદભાઈએ પિટિશન પરત ખેંચી અને ચૂંટણીનો રસ્તો સાફ થયો છે.
હમ. હમ. હમ.
તો હર્ષદભાઈને પણ કઈ દુઃખ હોય એવું મને નથી લાગતું. અત્યારે અમારો એજન્ડા એવો છે કે ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય બને, અમારી પાસે કામ જાજા છે અને સમય થોડો છે, તો બધા કામો અમે મળી અને કરીએ.
હમ. હમ. હમ.
હવે 3 ધારાસભ્યો કામ કરશે, હું કરીશ, હર્ષદભાઈ કરશે અને કિરીટ કરશે.
હા. હમ હમ
તો એક સીટમાં 3 ધારાસભ્યો કામે લાગશે, જેથી કરીને અમારા વિસ્તારમાં ખેડૂતોના પ્રશ્નો અને રોડ રસ્તાના જે પ્રશ્નો છે એ અમે તાત્કાલિક અસરથી સોલ્વ કરી દેશું. કેમ કે 100 કરોડ રૂપિયા તો મુખ્યમંત્રી શ્રીએ ગયા મહિને જ મંજૂર કર્યા છે અને હજી ખૂટશે તો મંજૂર કરાવી લેશું.
હમ હા.
આજે અમને ખાતરી આપી છે કે બેટા જે ઘટે તે કહેજો, અમે આપવા બેઠા છીએ.
હમ હમ હમ
મામાની ઘરે મા પીરસવા વાળી છે એમ સમજો, કરશું, બધું કરશું.
હમ અપેક્ષા રાખીએ ભૂપતભાઈ કે વિસાવદરની જનતા છે વિકાસથી હવે વિકાસનો એ રસ્તો એમને દેખાય. Thank you અમારી સાથે જોડાવા માટે.
હા, બિલકુલ બિલકુલ, ધન્યવાદ બેન.